ગુજરાત રાજ્યના આણંદમાંથી દેશભરમાં વિકસીત કૃષિ સંકલ્પ અભિયાન ઓગણત્રીસ મે થી બાર જૂન સુધી યોજાશે, જેનો પ્રારંભ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હસ્તક કરવામાં આવ્યો હતો. કૃષિ ઉત્પાદન વધારીને ખેડૂતોને આત્મનિર્ભર અને સ્વદેશીને પ્રોત્સાહન આપનાર અભિયાન બનશે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ખેતીમાં સમય અનુરૂપે ટેકનોલોજીનો ઉપયોગ કરી અદ્યતન અને સસ્ટેનેબલ ફાર્મિંગ માટે અન્નદાતાઓને પ્રશિક્ષિત કરવાની નવતર કામગીરી પહેલ સમગ્ર દેશમાં થશે. તેમજ રાજ્યના બે હજાર નવસો એકાવન ગામોના ક્લસ્ટરથી સાડા ત્રણ લાખથી વધુ ખેડૂતોને પંચાવન જેટલી તજજ્ઞોની ટીમ વિકસિત કૃષિ દ્વારા અદ્યતન ખેતીથી ખેડૂતોને સમૃદ્ધિ માટે માર્ગદર્શન આપી ખેડૂતોને આત્મનિર્ભરતા બનાવશે તેવી પોતાના વક્તવ્ય દરમિયાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું. આણંદ જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ તેમજ સરકારી કર્મચારી, અધિકારી તથા જિલ્લામાંથી મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો પણ હાજર રહ્યા હતા. Bureau report, Sanyog news, Anand.